અમદાવાદ શહેરના દરિયાપુર વિસ્તારમાં મનપસંદ જીમખાનાને લગતી જુગારી પ્રવૃત્તિઓનો વિડીયો સોશિયલ મીડિયા પર viral થતા સ્થાનિક પોલીસ તંત્રમાં હલચલ મચી ગઈ છે. આ જીમખાના કે જે મૌલિક રીતે યુવાઓ માટે શારીરિક તાલીમનું કેન્દ્ર છે, ત્યાં ચેસ, કેરમ જેવા રમતોના નામે વિશાળ જુગારધામ ચાલતો હોવાનું સ્પષ્ટ થયું છે. માલિક ગોવિંદ પટેલના મેનેજમેન્ટ હેઠળ આ કારોબાર ધમધમતો હતો, પરંતુ આખરે એક જાગૃત નાગરિકની હિંમતથી તેનો પર્દાફાશ થયો છે. viral વિડીયોમાં જુગારીઓને કાર્ડ્સ અને અન્ય જુગારના સાધનો સાથે રમતા જોવા મળે છે, કે જેમાં લાખો રૂપિયાની રમતો ચાલી રહી હતી અને આ જાગૃત નાગરિકે વિડીયો રેકોર્ડ કરીને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો, જેના કારણે સ્થાનિક જુગારીઓમાં ભયનો માહોલ સર્જાયો છે. તેઓએ તાત્કાલિક જુગારની જગ્યાએથી નાસી ભાગવાનું શરૂ કર્યું હતું. પોલીસને આ વિડીયોની માહિતી મળ્યા બાદ તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને ગોવિંદ પટેલ સહિત મુખ્ય આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહીની તૈયારી ચાલી રહી છે. આ જીમખાના પર અગાઉ પણ અનેક વખત રેડ પડી ચૂકી છે. વર્ષ બે હજાર એકવીસમાં સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીમાં એકસો એંસી જુગારીઓને પકડવામાં આવ્યા હતા અને દસ પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા તથા વાહનો જપ્ત થયા હતા. તેમ છતાં પોલીસ તંત્રની નિષ્ક્રિયતાને કારણે આ જુગારધામ ફરીથી ધમધમ્યું. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે આ જીમખાના સાત આઠ બિલ્ડિંગોમાં ફેલાયેલું છે અને મુંબઈના કેસોની કસિનો જેવી સુવિધાઓ સાથે ચાલે છે. આવી પ્રવૃત્તિઓથી યુવાઓ ખરાબ કંપનીમાં મળી જાય છે અને સમાજમાં ગુના વધે છે. આ વિડીયો viral થતાં જ નાગરિકોમાં જાગૃતિ આવી છે. એટલે કે એક રહેવાસીએ કહ્યું કે આવા જુગારધામોથી શહેરની છબી ખરડાય છે, પોલીસે કાર્યવાહી કરવી જોઈએ. પોલીસ કમિશનરે જણાવ્યું કે તપાસમાં જુગારીઓ અને માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે. આ મામલે ખાતરીપૂર્વક કાર્યવાહી થશે અને આવા ગુનાઓને રોકવા માટે વિશેષ અભિયાન ચલાવવામાં આવશે. આ ઘટના સમાજને જાગૃત કરે છે કે જુગાર જેવી વ્યસનો નાબૂદ કરવા માટે નાગરિકો અને પ્રશાસનનો સંયુક્ત પ્રયાસ જરૂરી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.